હેલો ફ્રેન્ડ્સ, કેમ છો તમે? આવી ગયા મારા નવા મિની બ્લોગ સાથે ને સીધા જ અમે થઈ ગયા મસ્ત મજાના નાહી ધોઈને કમ્પ્લીટ. મસ્ત મજાના નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા ને હું 9099 ઊભી ગયા જામજેપુરના જગત નાકા બાજુ. જામજેપુરના જગત નાકા બાજુ ઊભી ગયા, બસની વાત જોતા ને આવી ગઈ સીધી જ બસ. બસ આવી ગઈ ને બસમાં ચડી ગયા ને સીધા જ બેસી ગયા 9099 બારી પાસે. બારી પાસે જઈ ગયા ને જોઈ લ્યો થોડું ઘણું બારીનું વ્યૂ. હવે 9099 તું મને ભેગો લઈ આવ્યો તો થોડી ઘણી મારા હારે વાતો કરીને, ફોનમાં થોડી ઘણી ઓછી વાતો કરીને થોડો ઘણો મને વિડીયો ઉતારવા દે. બસમાં ફૂલ પેસેન્જર ભર્યા હતા ને અડધા ઊભા હતા ને અડધા બેઠા હતા. અમને જોરદાર જગ્યા મળી ગઈ ને ઓહો હો, નિરાંતે બેહવાની એવી મજા આવે. ધોરાજીમાં ઘા કરતી હતા ને ધોરાજીના ત્રણ દરવાજે આવી ગયા. ધોરાજીના ત્રણ દરવાજે આવી ગયા ને હવે 9099 ભૂંગળા બટાટા ખવડાવશું ને થોડો ઘણો આપણે ધોરાજીનો થોડો ઘણો બજારનો સીન લઈ લીધો ને ધોરાજીથી કોઈ જોતું હોય તો કોમેન્ટ કરી નાખજો. હજી થોડો ઘણો વિડીયો જ ઉતાર્યો ત્યાં જ આવી ગયા સીધા જ મામા. મામા આપણે ગાડી લઈને તેડવા આવી ગયા ને મામાની ગાડીની વાહે બેસી ગયા ને સીધા જ અમે જોઈ લ્યો હવે નીકળી ગયા ગામમાં. ગામમાં નીકળી ગયા ને હવે તમે જોઈ લ્યો 9099 બેહાડ્યો વચમાં. 9099 વચમાં બેહાડ્યો ને સીધા જ અમે નીકળી ગયા ધોરાજીની ગામમાં. આટો બાટો અમે થોડો ઘણો માલ લીધો ને સીધા જ આવી ગયા અમે વાસણવાળાની દુકાને. હવે લાલા ભૂંગળા બટેટા તું કંઈ ખરાવી નહીં, પેલા તે લઈ લીધો થાલો. થાલો ભૂંગળા બટેટાનો લઈ લીધો ને ઓહો હો, મોટો તો જો ભાઈ થાલો. 9099 ભૂંગળા બટેટાનું બાનું કરીને સીધો જ લઈ આવ્યો આપણે ધોરાજીને. ધોરાજી આવી ગયા સીધા અમે થાલો લેવા. થાલાનું બાનું કરીને આજનો મિની બ્લોગ અહીંયા પૂરો. તમને ગમ્યો તો લાઈક કરો, ફોલો કરો, શેર કરો. મળીએ કાલના તડકતા ભડકતા મિની બ્લોગમાં.